Bharuch જિલ્લાના અંકલેશ્વર પંથકના કરમાલી ગામે એક મૌલવીએ હિન્દુ મહિલાને દુઃખ દૂર કરવાના બહાને દુષ્કર્મ આચર્યું હોવાનો ગંભીર આક્ષેપ લાગ્યો છે. આરોપી અજવદ અહમદ ઇબ્રાહિમ બેમાત કેનેડાનો નાગરિક છે અને પરનાઓ મદ્રેસાનો મૌલવી છે. તે બાપુગીરી કરીને લોકોના દુઃખ દૂર કરવાનો દાવો કરતો હતો. સુરતની એક હિન્દુ મહિલા, જેના બે સંતાન છે અને પતિ સાથે અલગ રહે છે, તે એનજીઓના કામ માટે મદ્રેસા આવી હતી. મૌલવીએ તેનો મોબાઈલ નંબર મેળવી વોટ્સએપ પર પ્રેમ સંબંધ બાંધ્યો, કેનેડા લઈ જવાની લાલચ આપી મદ્રેસા અને પોતાના ઘરે બોલાવી સાથે જ મંત્રેલું પાણી પીવડાવીને અર્ધ બેભાન કરી દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ છે. ધર્મ પરિવર્તન માટે આ મૌલવી દબાણ પણ કરતો હતો અને જો ધર્મ પરિવર્તન ન કરે તો બંને બાળકોને મારી નાખવાની તેમજ મહિલાને બદનામ કરવાની ધમકી પણ આપતો હતો. જોકે મહિલાએ પોલીસમાં ફરિયાદ કરી અને મહિલાની ફરિયાદ પર પાનોલી પોલીસે દુષ્કર્મ, ધાકધમકી, ધર્માંતરણના નિયમ એક્ટ હેઠળ ગુનો નોંધી મૌલવીની ધરપકડ કરી છે. દસ દિવસના રિમાન્ડ પોલીસે મેળવ્યા છે. તપાસ અધિકારી પીઆઈ શિલ્પા દેસાઈએ મદ્રેસા અને ઘરેથી કેટલીક દવાઓ, પાણી પણ કબજે કર્યું છે. એફએસએલ માટે આ તમામ સામાન મોકલવામાં આવ્યો છે. સુરત સુધીના સીસીટીવી સાથે જ ગાડીની તપાસ પણ ચાલી રહી છે. એસપી અક્ષય રાજસિંહ મકવાણાએ જણાવ્યું છે કે અન્ય મહિલાઓ પણ ભોગ બની હોય તેવી શક્યતા છે. કેનેડાથી ફંડિંગ અને ધર્માંતરણના પાસાઓ પર પણ તપાસ કરવામાં આવશે.
ચેક કરી રહ્યા છીએ, પરંતુ આની અંદર જે ક્લિયર કટ છે, મહિલાને એક પુસ્તક દેવામાં આવે છે જેમાં એ મુસ્લિમ ધર્મને અંગીકાર કરે અને કેવી રીતના મહિલાઓએ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ એ પુસ્તક દ્વારા અને વારંવાર વાતચીત દ્વારા જે છે એ મહિલાને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે એમને બળજબરી પાડવામાં આવતી હતી.